મિત્રો, તમારું યુટ્યુબનું એડસન તમે પહેલી જ વાર ખોલી રહ્યા છો ક્રોમ બ્રાઉઝરની અંદર, તો તમને પહેલાં જ નંબરનું પેજ તમને કઈ ટાઈપ જોવા મળશે, પછી તમારે આગળ શું કરવાનું છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છું. કારણ કે યુટ્યુબ ચેનલ તો તમે બનાવી લીધી, પણ એડસન ખોલવું પણ જરૂરી છે. હવે એડસનને આપણે કઈ રીતે ખોલવાનું છે ને એની અંદર કયું સેટિંગ કરવાનું છે, કારણ કે મેન કામ તમે ચેનલને જ્યારે મોનોટાઈઝ કરો છો ને એટલે ત્રણ સ્ટેપ તમે કરી લ્યો છો, મતલબ ક્રોમ બ્રાઉઝરથી અથવા વાયટી સ્ટુડિયોની અંદર. પણ જે મેન કામ છે મિત્રો, ગૂગલ પિન મંગાવો, બેંક અકાઉન્ટ જોડવું, ટેક્સનું ફોર્મ ભરવું, પેન કાર્ડ વેરિફિકેશન, આ બધું જ કામ છે ને મિત્રો અહીંયા તમારે કરવાનું હોય છે. હવે અહીંયા કઈ રીતે અને ક્યારે કરવાનું હોય છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળશે. આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની મિત્રો માહિતી આપવામાં આવશે. તો ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કરી દઉં, યુટ્યુબને લગતા દરેક પ્રશ્નોના વિડીયો જોવા માટે આપણી ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને. તો આ ફીચર દાખલા તરીકે ચલો આપણે પહેલી જ વખત આપણી ચેનલને બનાવી છે અને ચેનલ બનાવ્યા પછી તમારી ચેનલ મોનોટાઈઝ પણ થઈ ગઈ છે, તો આપણે એડસનની અંદર તો આવવું જ પડે છે. તો એડસનને આપણે કઈ રીતે ખોલવાનું છે, તો એના માટે આપણે જરૂર પડે છે મિત્રો ગૂગલની. તો અહીંયા ગૂગલમાં તમારે સર્ચ કરવાનું છે Google AdSense. આ ટાઈપનું Google AdSense, એની ઉપર આપણે સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે તમને આ ટાઈપની વેબ આવશે, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો ને એટલે થોડીક વાર અહીંયા આપણે રાહ જોવાની રહેશે. તો રાહ જોશો એટલે તમને આ ફીચર મળશે. હવે જે અકાઉન્ટ આપણે ખોલવાનું છે અકાઉન્ટ અહીંયા મેં ઓપન કર્યું છે, એટલે પહેલી જ વખત જો તમે એડસન ખોલો ને તો તમને કંઈક આ ટાઈપનું પેજ જોવા મળશે. જુઓ અહીંયા, તો આ જે એડસન છે ને પહેલી જ વાર ઓપન કરી રહ્યો છે, કારણ કે જે પહેલાં એડસન હતું એ તો આપણું પોતાનું જ હતું. પણ જ્યારે તમારી ચેનલ મોનોટાઇઝન થઈ જાય ને તો તમને એડસન આ ટાઈપનું જોવા મળશે. હવે આની અંદર શું લખવા કહેવા માગે છે, કયા કયા ફીચરો છે એ તમે સમજો અને પછી આગળ વધો. તો પહેલી વાત તો એ કે તમારી ચેનલ મોનોટાઇઝન થઈ ગઈ છે, તો સૌથી પહેલાં તો તમારા દરેક વિડીયોની અંદર મિત્રો એડ ચાલુ કરી દેવાની રહેશે. તમારી દરેક વિડીયોની અંદર એડ ચાલુ કરી લો. ત્યાર પછી મિત્રો $10 તમારા યુટ્યુબ વાયટી સ્ટુડિયોની અંદર ગમે ત્યાં થવા જોઈએ ત્યારે મિત્રો અહીંયા ફીચર આવશે તમને એક પાન કાર્ડ વેરિફિકેશન. તો અહીંયા આપ જોઈ શકો છો મિત્રો શું લખેલું છે, રિપોર્ટ યુટ્યુબ માટે એડસનમાં મહિનામાં એકવાર તમારું બેલેન્સ અપડેટ કરવામાં આવે છે. દર મહિનાની 8થી 10 તારીખે યુટ્યુબ વાયટી સ્ટુડિયોમાંથી એડસનની અંદર ટ્રાન્સફર કરવામાં તમારું પેમેન્ટ આવે છે. પછી જેટલા ડોલર થયા હોય ને બધા ડોલર એની અંદર ટ્રાન્સફર દર મહિનાની 8થી કરીને 10 તારીખે થાય છે. અને દર મહિનાની 21 તારીખે જો $100 થઈ ગયા હોય છે તો તમારા બેંકમાં ટ્રાન્સફર થશે અને 21 તારીખે બેંકમાં ટ્રાન્સફર કરવામાં આવે એટલે તમને એક મેલ મોકલવામાં આવશે અને મેલની અંદર 5 દિવસ લખ્યા હશે. પણ જો તમારી બેંક ઉપર આધાર છે, 10 દિવસે થઈ શકે છે, 5 દિવસે થઈ શકે છે અને એક દિવસમાં પણ મિત્રો આવી શકે છે. હવે બીજા નંબરમાં છે ચૂકવણીઓ રીત મેળવશો. તો એકવાર તમારી તમે તમારી બધી જ વિગતો આપી દો, એટલે કે પાન કાર્ડ, જે એડ્રેસ વેરિફિકેશન, ટેક્સ ફોર્મ, તમે બધું તમારી જે માહિતી છે એને તમારે પૂરી પાડવાની છે. પછી તમે અહીંયાથી કમાણી કરવાની શરૂ કરી શકો છો. એટલે મિત્રો, જ્યાં સુધી $100 ના થાય ને ત્યાં સુધી આખી પ્રોસેસ પણ નથી થતી. જ્યારે તમારા એડસનમાં કે વાયટી સ્ટુડિયોની અંદર જો $10 થશે ને ત્યારે તમને આગળનું ઓપ્શન આવશે. ઘણા લોકોને, ભાઈઓને એવું છે કે ચેનલને મોનોટાઈઝ કરવામાં એક જ દિવસ લાગે છે. મિત્રો, એવું કાંઈ નથી. ચેનલને કમ્પ્લીટ મોનોટાઈઝ કરવા માટે કમસે કમ જો તમારી ચેનલની અંદર ગમે તેટલા વ્યૂઝ આવતા હોય ને તો એનો ટાઈમ છે 1.5 મહિનો તમારે સમજી જ લેવાનો. કારણ કે $10, ચલો તમારી ચેનલ વ્યૂઝ તમને સારા મળે છે, એક દિવસની અંદર તમને $10 મળી ગયા છે, પણ તમારો ગૂગલ પિન મંગાવવા માટે મિત્રો 20થી 25 દિવસ લાગે છે. બાકીની પ્રોસેસ પછી આવે, ટેક્સનું ફોર્મ ભરવાનું પછી આવે, આ બધું પ્રોસેસ પછી આવે છે. આ બધું પ્રોસેસ તમે કમ્પ્લીટ કરી લેશો ને આ બધી પ્રોસેસ, એટલે તમારું જે વાયટી સ્ટુડિયો છે ને અહીંયા જે એડસન એક અલગ પેજમાં જોવા મળશે. તો અલગ પેજમાં જુઓ તમે અહીંયા કોઈ પેમેન્ટનું ચૂકવણીનું ઓપ્શન મળે છે ને, અહીંયા આ ચૂકવણી ઉપર આપણે ક્લિક કર્યું છે તો અહીંયા તમારી કોઈ અત્યારે ચૂકવણી જોવા મળશે નહીં. જોઈ લો, અહીંયા યુટ્યુબ ભારત કરેલું છે, પણ હાલની અંદર કોઈ પણ અહીંયા ચૂકવણીઓ નથી જમા કરવામાં આવેલી, કારણ કે આપણી ચેનલ નવી છે. જુઓ, 0 0 દેખાડી રહ્યું છે. જ્યારે તમારી ચેનલ કમ્પ્લીટ થશે તો દર મહિનાની 8થી 10 તારીખે અહીંયા ડોલર ટ્રાન્સફર કરવામાં આવશે અને આ લીટી તમારી આખી કમ્પ્લીટ ભરાઈ જાય છે તો તમારી દર મહિનાની 21 તારીખે પૈસા, મતલબ ડોલર જે હોય એટલે $100 ઉપર તો ટ્રાન્સફર કરવામાં આવે છે. અહીંયા જુઓ, અહીંયા ચોખ્ખું લખેલું છે મિત્રો, આપ જોઈ શકો છો તમે. જો કુલ ઓછામાં ઓછા $100 તમારા ચૂકવણીઓ મર્યાદા હોય છે, મતલબ દર મહિને $100 થાય છે તો જ ટ્રાન્સફર થાય છે. તો મિત્રો, આશા રાખું છું કે માહિતી તમને ગઈ હશે, કારણ કે યુટ્યુબને લગતા ટોટલ પ્રશ્નો તમને ખબર હોવા જોઈએ, ટોટલ માહિતી પણ તમને મિત્રો ખબર હોવી જોઈએ, કારણ કે યુટ્યુબમાં દરેક માહિતી અને દરેક અનુભવ આપણને હોવો જોઈએ. તો વધુ કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી મિત્રો તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાની મિત્રો.